આ ક્ષણે એક ચારણી સાહિત્યનો મર્મજ્ઞ વક્તા અને લોક સાહિત્યકાર rajbha gadhvi જો ભાંગી પડતો હોય, કારણ કે આ રૂડું કાર્ય છે અને નાયત ગંગાની અંદર અમે બધા ખૂબ વિનંતી બધાને કરી, બધાને જોડ્યા સમાજની અંદર અને નાનામાં નાના માણસ લગી અમે બધા પહોંચ્યા અને ક્યાંય અમે કોઈ કંકોત્રી બાકી નથી રહેવા દીધી. અમારી નાયત ગંગા છે. રાજભાઈએ અમને મેસેજમાં પણ કીધું હતું કે હું દુનિયાની અંદર પ્રોગ્રામ દેવા જાઉં છું, આખી દુનિયામાં જાઉં છું, બહુ પોરહના પલ્લા છૂટે, બહુ સારી વાત છે, પણ જ્યાં સુધી મારી ભેઠાયું ને મારી પાઘડી ન જોવું ને ત્યાં લગી મને આનંદ ન થાય.